જેહીન હોરેશ રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ આમ આદમી પાર્ટી ગુજરાતની બેનોને જણાવવા માંગુ છું કે આપણા પડોશી રાજ્ય છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને પહેલા પણ મેં કહ્યું હતું કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે હજાર હજાર રૂપિયા આપવાની શરૂઆત કરી દીધી છે જે માન્ય કેજરીવાલજી અહીંયા સન્માન રાસ્ય આપવાની વાત કરી રહ્યા હતા ત્યારે રેવડી કેવા વાળું ભારતીય જનતા પાર્ટી મધ્યપ્રદેશમાં બેનોને આપે છે અને આજે નવા સમાચાર એ મળ્યા કે રાજસ્થાનમાં બહેનોને ગેસના બાટલાઓ ફ્રી આપવાની વાત છે એ લોકોને સસ્તા ભાવ આપવાની વાત છે ખુશીની વાત છે આપણા માટે પરંતુ દુઃખની વાત એ છે કે ગુજરાતની માતાઓ બહેનો સાથે હળાહળ અન્યાય શા માટે એકસો છપ્પન ધારાસભ્ય સાથે સરકારમાં મોકલવા વાળી વોટ આપવા વાળી ગુજરાતની માતાઓ બહેનો સાથે આટલો બધો અન્યાય કરવા વાળી ભારતીય જનતા પાર્ટીની આ દોગલી નીતિ છે ખાસ કરીને મારે ગુજરાતની બહેનોને કહેવાનું છે કે જાગો અને અન્યાય સામે આંખ ખોલીને જોવો કે તમે જેને વોટ આપો છો એ આપણી સાથે શું કરી રહ્યા છે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બહેનોને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આપી રહી છે તો ગુજરાતમાં કેમ નહીં જ્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાત મોડેલ કરીને સમગ્ર દેશ જીતવાવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આપણી ગુજરાતની માતાઓ બહેનો સાથે ઘોર કરી રહી છે આ એનું સૌથી મોટું ઉદાહરણ છે મારે સરકાર ને વિનંતી કરવી છે મહેરબાની કરીને આવી ડોગલી નીતિ થી રાજનીતિ બંધ કરો અને રાજધર્મનું નું પાલન કરો ધન્યવાદ